કપડવંજ રૂરલ પોલીસે ઉતરાયણના તહેવાર પહેલા જ ચાઈનીઝ દોરીનો જથ્થો ઝડપી પાડ્યો છે. Not use for kite ફ્લાઇંગના લખેલી ચાઈનીઝ દોરીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. કપડવંજના સાવલી પાટિયા પાસેથી આઈસરમાં લઈ જવાતો રૂપિયા ચાર પોઈન્ટ અઢાર લાખના ચાઈનીઝ દોરીના સોળસો ચુમ્મોતેર ફિરકા સાથે બે ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. ઉત્તરાયણ પર્વ નજીકના દિવસોમાં આવવાના હોય ત્યારે ઉત્તરાયણ પર્વ પર પ્રતિબંધિત ચાઈનીઝ દોરીનો વેપલો શરૂ થઈ ગયો છે, ત્યારે ખેડા જિલ્લા પોલીસે અત્યારથી જ ચાઈનીઝ દોરી પર કાર્યવાહી શરૂ કરી દીધી છે. પોલીસે ચાર પોઈન્ટ અઢાર લાખની ચાઈનીઝ દોરી, આઈસર, મોબાઈલ ફોન, રોકડ સાથે અગિયાર પોઈન્ટ અઠ્ઠાવીસ લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.